વલસાડમાં મતદારોના વિવિધ સ્વરૂપો નજરે પડ્યા, જુઓ વિડિયો. વલસાડમાં લોકસભાની ચૂંટણીમાં આજે વહેલી સવારથી મોટી સંખ્યામાં મતદારો મતદાન કરવા માટે આવ્યા હતા, જેમાં કેટલાક મતદારોના વિવિધ સ્વરૂપો જોવા મળ્યા હતા. તેમાંથી એક વલસાડ શહેરના એમજી રોડ વિસ્તારમાં રહેતા સિત્તેર વર્ષીય નીતિનભાઈ ગિયા કે જેમને શારીરિક તકલીફ હોવાને લીધે તેઓ ચાલી શકતા ન હોવાથી પણ તેમના પરિવાર જોડે મતદાન કરવા આવ્યા હતા અને તેઓ લાગણીશીલ સ્વભાવના હોવાથી મત આપ્યા બાદ તેમની આંખોમાંથી આંસુ સરી પડ્યા હતા અને પોતે પોતાની જવાબદારી પૂરી કરી હોવાનું વ્યક્ત કરી રહ્યા હતા. આ સાથે વલસાડના હાઉસિંગ બોર્ડ વિસ્તારની ત્રેવીસ વર્ષીય હિનલબેન ભટ્ટે પણ ત્રણ દિવસ અગાઉ જ બાળકને જન્મ આપ્યો હોવાથી તેઓ વલસાડની કસ્તુરબા હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યા હતા અને આજરોજ તેઓ મતદાન કરવા માટે હોસ્પિટલથી એમ્બ્યુલન્સમાં આવી મતદાન કર્યું હતું અને મતદાનનું મહત્વ વધાર્યું હતું. આ સાથે વલસાડના પ્રમુખ પાર્કમાં રહેતા એકસો પાંચ વર્ષના માજી વાલીબેન ભાનુશાલીએ પણ મતદાન કર્યું હતું. તેમજ વલસાડ જિલ્લાના અંતરિયાળ વિસ્તારના કપરાડા તાલુકાના બલચોડી ગામના એકસો પાંચ વર્ષના વડીલે મતદાન કર્યું હતું. આ સિવાય પણ અન્ય ઘણા એવા જાગૃત મતદાતાઓએ મતદાન કર્યું હતું અને છવ્વીસ વલસાડ લોકસભા બેઠક પર તોતેર પોઈન્ટ છાસઠ ટકા મતદાન થયું હતું. અને આવા મતદારોના ઉત્સાહને કારણે જ ગુજરાતમાં થયેલા કુલ મતદાનમાં વલસાડ પ્રથમ ક્રમાંકે સૌથી વધુ મતદાન થયેલી બેઠક બની ચૂક્યું છે.
નમસ્કાર, ભારત માતા કી જય, જય હિન્દ. આજે ગુજરાતના ત્રેવીસ એપ્રિલના આજના દેશના આજની ચૂંટણી પ્રસંગે આજે જે દેશ વલસાડમાં નગરમાં જે માહોલ દેખાઈ રહ્યો છે એ બે હજાર ચૌદને પણ આનંદિત કરે એનાથી પણ વધારે આનંદથી લોકો નીકળી રહ્યા છે અને એક જ તાકાત, એક જ શક્તિ સાથે કે આ દેશ મારા, આ વોટ મારા દેશના જવાનોને, આ વોટ મારા દેશના ભવિષ્યને અને આ આ વોટ મારા યુવાનોને, આ આનંદની લાગણી લોકોના મોઢા પર જોવા મળે છે. આજ સુધી લોકશાહીના આ મોટા પર્વમાં આજે જે ચૂંટણી થઈ રહી છે એ ચૂંટણીમાં જે વડીલો સવારથી લાઈનો લગાવી રહ્યા છે અને જે આશીર્વાદ સાથે મક્કમતાથી નીકળ્યા છે એ જ બતાવે છે કે જે દેશનું નેતૃત્વ એક સાચા વ્યક્તિના હાથમાં છે અને એને સાચવવાની જવાબદારી દેશના પ્રત્યેક નાગરિકની છે. આજે જ્યારે ગુજરાતની ચૂંટણી છે ત્યારે અમે સૌ વલસાડના છવ્વીસ લોકસભા સીટ માટે જે કાર્યકર્તાઓની મહેનતની સાથે જે નરેન્દ્રભાઈ મોદી માટેનો જે આદર ભાવ છે ગુજરાતીઓને, વલસાડવાસીઓને એ દેખાઈ રહ્યો છે. અને અમે અહીંથી સૌથી હાઈએસ્ટ લીડથી જીતીશું અને નરેન્દ્રભાઈ મોદી ફરી પાછા દેશના સત્તા સ્થાને અરૂઢ થશે આન બાન શાન સાથે, એવી તમામ ગુજરાતીઓ, તમામ દેશવાસીઓની આજે એક કલ્પના છે એ સાકાર થશે. અને તમામ વલસાડ નગરજનોનો આભાર કે આજે સવારે સાતમાં પાંચે તો તમામ બૂથો પર પચાસ પચાસ સાહીઠ સાહીઠ લોકોની લાઈનો લાગી ગયેલી. એ બે હજાર ચૌદ કરતાં પણ અતિ ઉત્સાહનું વાતાવરણ છે અને દેખાઈ રહ્યું છે કે એક જ ચાલે, મોદીજી જ ચાલે. આ દેશના રખેવાળ એવા મોદીજીને સત સત સલામ.